વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વૃશ્ચિક રાશિવાળાઓ, તમે એવું માનો છો કે પૃથ્વી પર વસી રહેલા દરેક મનુષ્ય ધન મેળવે છે, તો એમ સમજવું એ તમારી સૌથી મોટી ભૂલ છે. તમે હાલ જોઈ રહ્યા હશો કે અનેક વ્યક્તિઓ અનેક ગુણોથી મુક્ત થઈને લક્ષ્મીની કૃપાથી વંચિત રહી જાય છે, તો કેટલાક ગુણ રહિત રહીને પણ ધની હોય છે. કોણ ભાગ્યશાળી છે ને કોણ નિર્ભાગી છે તેની જાણકારી તો માત્ર ને માત્ર જન્મકુંડળી જ આપી શકે. પરંતુ આ વખતે જુલાઈનો મહિનો તમારા માટે કંઈ ખાસ લઈને આવી રહ્યો છે. આ ખાસ મહિનો કેમ રહેશે એના માટે તમારે ગ્રહોની ચાલને સમજવી પડશે. તો આવો સૌથી પહેલાં આપણે જાણીએ ગ્રહોની ચાલ એટલે ગ્રહોની સ્થિતિ શું હશે. મિત્રો, કુંડળીમાં શુક્ર મજબૂત હોવા પર ભૌતિક સુખ સુવિધા, અચલ સંપત્તિ અને દરેક પ્રકારના સુખો આપે છે. તે જ શુક્ર આ આખા મહિનામાં તમારા 12મા અને સપ્તમ ભાવના સ્વામી થઈને સ્વયં ભાગ્યમાં ઉપસ્થિત રહેવાના છે, જે યોગ કારક બનશે, જે પદ અને સન્માન આપે છે, નોકરીમાં કામયાબી આપે છે. તે જ ગુરુગ્રહ ધન અને વિદ્યા ભાવના સ્વામી બનીને તમારા સપ્તમ ભાવમાં ઉપસ્થિત છે. સૂર્ય બુધ તમારા ભાગ્ય ભાવમાં, શનિ ચતુર્થ ભાવમાં, તો કેતુ લાભ ભાવમાં ઉપસ્થિત રહેશે અને આ સ્થિતિ તમારા જીવનમાં ખૂબ જ મોટા બદલાવ કરી શકે છે. મિત્રો, જુલાઈનો મહિનો કેવો રહેવાનો છે એ જણાવતા પહેલાં એક વાત હું તમને અવશ્ય કહેવા માંગુ છું અને આ યાદ પણ રાખજો. મિત્રો, જીવનમાં ક્યારેય મનુષ્યની પોતાની ચાલ હોતી નથી, તે ગ્રહોની અનુસાર વ્યવસ્થિત થઈને ચાલે છે અને ગ્રહ છે તે પૂર્વમાં કરેલા કર્મ અનુસાર સારું અને ખરાબ ફળ આપે છે. જીવનમાં આપણે જે પણ કાર્ય કરીએ છીએ, લાભ હાનિ, જીવન મરણ, જય પરાજય, માન અપમાન, ત્યાં સુધી કે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ભૂકંપ આદિ પ્રકૃતિનું પૂરું સંચાલન ગ્રહ પર જ આધારિત છે. એટલા માટે તમે સારા કર્મ કરશો અને સકારાત્મક થઈને ચાલતા રહેશો તો ગ્રહ પણ તમને સાથ જરૂર આપે છે. તો ચાલો જાણીએ જુલાઈ 2024 વૃશ્ચિક રાશિ માટે કેવો રહેવાનો છે. વૃશ્ચિક રાશિફળ જુલાઈ 2024ના અનુસાર જુલાઈનો મહિનો નવા લોકોથી મળવાનો, આર્થિક વ્યવસ્થા બદલવાનો, તમારી વ્યક્તિગત રુચિઓ અને ખુશીઓ પર ધ્યાન દેવાનો સમય લઈને આવી રહ્યો છે.
મિત્રો, આ એક એવો સમય છે જ્યારે તમે કોઈ ખોટા કદમ નહીં ઉઠાવો. સૂર્યના લીધે તમારા આત્મવિશ્વાસમાં નવો સંચાર થશે. તે તમને મોટા મુદ્દાઓ પર વિચાર કરવાની હિંમત આપશે. તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ સારી રહેશે. માતા પિતા, અધિકારી, કાર્યક્ષેત્રના લોકો તમારા અનુકૂળ થશે. એટલા માટે જુલાઈ મહિનામાં તમારે આ સમયનો પૂરેપૂરો લાભ લેવો જોઈએ. કેમ કે જો તમે સમય સમજી વિચારીને કામ લ્યો છો તો તમારું નામ અને તમારી લોકપ્રિયતા ખૂબ જ વધી જશે. વૃશ્ચિક રાશિવાળાઓ 1થી 31 જુલાઈ તમારા માટે ખાસ લાભ ઉત્પન્ન કરશે. ભૌતિક સંદર્ભમાં પણ તમારી પ્રગતિ થશે. તમે પોતાના બિઝનેસમાં બદલાવનું વિચારશો અને જુલાઈમાં તમે કંઈક નવું કાર્ય પણ કરી શકો છો. ખાસ કરીને જો તમે ખનિજ પદાર્થ, ભોજનાલય, ઔષધિ એવં ધાતુઓથી સંબંધિત વ્યાપાર કરો છો તો તમને આ મહિને અપ્રત્યાશિત લાભ મળશે. મિત્રો, જ્યારે શનિ ગ્રહ વક્રી થાય છે અને ચતુર્થ ભાવમાં સ્વરાશિમાં હોય છે તો તે ભાઈઓથી સહયોગ અપાવે છે, ઝઘડાઓથી દૂર લઈ જાય છે, કોર્ટ કચેરી આદિમાં લાભ આપે છે. જો તમે નગરપાલિકા, ગ્રામ પંચાયત, સિનેમા, થિયેટર, ફિલ્મ નિર્માણ અથવા માર્કેટિંગ સાથે સંબંધ રાખો છો તો તમારી કિસ્મત બદલાઈ જાય છે, તમારો ભાગ્યોદય થાય છે. આ સ્થિતિ દાંપત્ય જીવન માટે પણ ખૂબ જ સારી સાબિત થાય છે. જો તમારા અને તમારા પ્રિયની વચ્ચે કોઈ અણબનાવ હતો, શકની સ્થિતિ પેદા થઈ ગઈ હતી તો નિશ્ચિત રૂપથી સમાધાન થાય છે. સંબંધમાં આપોઆપ મીઠાશ ઘોળવા લાગે છે. વૃશ્ચિક રાશિવાળાઓ 12 જુલાઈથી મંગળ ગ્રહ તમારા સપ્તમ ભાવમાં પ્રવેશ કરશે અને તે પોતાના ઘરમાં જ સ્થિત છે, તો તે તમને જાયદાદ, ઉત્તરાધિકારીના રૂપમાં પણ કંઈ અતિરિક્ત પ્રાપ્ત કરાવશે. તમે પોતાના કાર્યક્ષેત્રમાં, બિઝનેસથી જોડાયેલા કામમાં પણ કંઈક મોટા મહત્વપૂર્ણ નિર્ણય લેશો. ધન સંબંધિત કોઈ મોટો લાભ થશે. જો તમે સરકારી નોકરી કરી રહ્યા છો તો તમને મનપસંદ જગ્યા ઉપર ટ્રાન્સફર પણ મળી શકે છે. બિઝનેસ રિલેટેડ યુવા કોઈ મીટિંગ એટેન્ડ કરશે અને જેનાથી તેમને ફાયદો પણ થશે. બુધ ગ્રહ પણ 19 જુલાઈથી કર્ક રાશિમાં પહોંચશે, જે તમારા વ્યાપારને એક શહેરથી બીજા શહેર સુધી વિકસિત કરવામાં તમારી મદદ કરશે. જો તમે રિટેલ વ્યાપારી છો, પોતાની શોપ છે, પોતાનું સ્વતંત્ર બિઝનેસ છે, તો નિશ્ચિત રૂપથી તમને સારા પૈસા, અન્ય લાભ, ફાયદો મળશે અને તમારું કામ સંતુષ્ટિ આપવાવાળું પણ રહેશે. મિત્રો, 12 વર્ષો પછી આ પૃથ્વી પર બુધ શુક્રની યુતિથી લક્ષ્મીનારાયણ યોગ બની રહ્યો છે અને તમારી કુંડળીમાં તો ભાગ્ય ભાવમાં જ થઈ રહ્યો છે, તો તમે અત્યંત ભાગ્યશાળી, લક્ષ્મીવાન અને વૈભવ સંપન્ન થઈ જ જાઓ છો. આને તો પૂર્ણ ભાગ્યોદય કહેવામાં આવે છે. મિત્રો, જેમ પ્રકાશમાં ચાલતી વ્યક્તિને તેમનો પડછાયો છોડતો નથી, એવી જ રીતના જુલાઈમાં લક્ષ્મી તમને છોડશે નહીં.
તમારી કુંડળીમાં વિદેશ ભાવના સ્વામી શુક્ર થઈ રહ્યા છે, જે વ્યાપાર અને નોકરી બંને ક્ષેત્રમાં ધનલાભ થવાના યોગો બનાવી રહ્યા છે. આ સ્થિતિમાં તમને આર્થિક નિવેશથી લાભ મળે છે. તમે જમીન, જાયદાદ, મકાન અથવા કોઈ ભૌતિક સુવિધાથી સંબંધિત લક્ઝરી આઇટમ પણ ખરીદી શકો છો. અને જો તમે કોઈ સાથે પ્રેમ સંબંધમાં છો તો નિશ્ચિત રૂપથી તમે તમારા પ્રેમમાં પાકા થઈ જાઓ છો. એમ પણ જુલાઈનો મહિનો પ્રેમમાં ગરમાહટ અને રોમાંચક રહેશે. તમારા દિલને ખુશ કરશે, સાથીને સંતુષ્ટિ અને પ્રસન્નતા આપશે. મિત્રો, જો તમે કોઈ વિશેષ વ્યક્તિના ઇંતજારમાં છો તો મને લાગે છે કે તમારી આ ઈચ્છા પણ અવશ્ય પૂર્ણ થશે. વૃશ્ચિક રાશિવાળાઓ, જુલાઈના મહિનામાં ત્રણ કામ અવશ્યથી થશે. પહેલું કામ, 1થી 30 જુલાઈમાં ખર્ચ તો ખૂબ જ વધારે થશે, પરંતુ ધનનો પ્રવાહ સારો હોવાથી તમે માનસિક રીતથી પ્રસન્ન રહેશો. બીજું કામ, જે વ્યક્તિ મોટા લીડર છે, મોટા સ્થાન પર છે અથવા તો મોટી પોઝિશન પર છે, એટલે કે જે લાખો કરોડો રૂપિયાના નિર્ણય લે છે, તે જો પોતાના લક્ષ્યના પ્રતિ સચેત રહે છે, સમજી વિચારીને કાર્ય કરે છે, તો વ્યવસાય કાર્યમાં ઠોસ સફળતા મળશે અને ધનનો માર્ગ ખૂબ જ સુગમ થશે. ત્રીજું કામ, પ્રતિયોગી પરીક્ષામાં સફળતાની પ્રાપ્તિ માટે સપના જોઈ રહ્યા છે. જે વિદ્યાર્થી વિદેશ અથવા ઘરથી દૂર જઈને અભ્યાસ કરવાની ઈચ્છા રાખે છે તે વ્યક્તિઓને મનવાંછિત અવસર મળવાના રૂપમાં મળશે, કારણ કે જુલાઈ મહિનામાં તમે પોતાની કિસ્મત હકીકતમાં બદલવામાં કોઈ કસર બાકી નહીં રાખો અને તમને તેનું રિઝલ્ટ પણ પ્રાપ્ત થશે. મિત્રો, જુલાઈનો મહિનો વૃશ્ચિક રાશિ માટે ધન સંપત્તિ, પરિવારમાં ખુશીઓ લઈને આવી રહ્યો છે. લાભમાં ઓછપ ત્યારે જ થઈ શકે છે જ્યારે તમે પાપ ગ્રહથી પીડિત હશો અથવા તો કુંડળીમાં કોઈ પાપ ગ્રહોની યુતિ હશે, નહીંતર તમે જુલાઈ મહિનામાં ઘણા બધા લાભો પ્રાપ્ત કરશો. આ હતું 1થી 31 જુલાઈનું વૃશ્ચિક રાશિનું માસિક રાશિફળ જુલાઈ 2024. જય ગુરુદત્ત, જય ગિરનારી.